નમસ્તે મિત્રો, ચાલો શિયાળાના સરસ એવા ટમેટાં આવી ગયા છે તો બાળકોને ભાવે એવો આપણે ટોમેટો કેચપ બનાવીએ. સરસ એવા લાલ લાલ ટમેટાં લઈ લીધા છે તો તેને આપણે સુધારી લેશું. સરસ એવો એકદમ નેચરલ અને બહાર જેવો જ બનશે. સરસ એવો આ ટોમેટો કેચપ બનીને તૈયાર થાય છે. બધા જ ટમેટાં મેં સુધારી લીધા છે. તેમાં એક ત્રણથી ચાર ડુંગળી નાખી દીધી છે, બીટ નાખ્યું છે, લસણ નાખી દીધું છે. સરસ એવું બધું જ કુકરમાં નહોતું સમાતું એટલા માટે મેં એક કડાઈમાં કાઢી લીધું છે. હવે તેની અંદર આપણે એક આદુનો ટુકડો, તજપત્તા ત્રણથી ચાર પાન, ત્યારબાદ બે લાલ મરચાં બેથી ત્રણ, ત્યારબાદ હવે પોટલી તૈયાર કરી લઈશું. જો તમારી પાસે વ્હાઈટ નાયલોનનો ટુકડો હોય તો એ લેવો અથવા તો આ રીતે કલરિંગ પણ લઈ શકો, પણ તેનો કલર ન જાય તે જોવું. તેમાં તજ, લવિંગ, તીખા અને મેં ચકરી ફૂલ જે આપણે આવે છે તે બધું જ એક પોટલી વાળી અને બાંધી લીધી છે. હવે આપણે આ પોટલીને ટમેટાની અંદર રાખી દઈશું. ખાસ ધ્યાન રાખજો, આપણા જે પણ ટુકડો લ્યો તેનો કલર ન જાતો હોય એ ખાસ જોવું. નાયલોનનો ટુકડો છે તેને લીધો છે, કોઈ કલર જાતો નથી એ ખાસ ચેક કરવું. ત્યારબાદ સરસ એવું આપણું મિશ્રણ ટમેટાં ઉકળી ગયા છે, બફાઈ ગયા છે. હવે તજપત્તા કાઢી લેશું. પોટલીને પણ અત્યારે આપણે સાઈડમાં કાઢી લેશું. ત્યારબાદ મિક્સર અથવા તો તમે બ્લેન્ડરની મદદથી પણ બધું મેશ કરી શકશો. મરચાંના ડીટીયા કાઢી લીધા છે અને મરચાં મેં એડ કરી દીધા છે. સરસ એવું આપણે કોઈ પણ વસ્તુથી એને ગ્રાઇન્ડ કરી શકશું. મેં મિક્સર લીધું છે. સરસ એવું બધી જ વસ્તુ આપણે બધી જ ટમેટાને ગ્રાઇન્ડ કરી લેશું. ત્યારબાદ સરસ એવા એક ચાળણીની મદદથી ચાળી લેશું. એકદમ સરસ એવો ઘટ પલ્પ થાય એ બધું જ ચાળી લેશું.
એકદમ સરસ એવું ચડાઈ ગયું છે. હવે આપણે જે પોટલી કાઢી હતી એ પોટલી પણ એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડ અને મીઠું એ બંને એડ કરી દઈશું અને જો થોડી તીખાશ વધારે જોતી હોય તો આપણે લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને કલર પણ સરસ આવશે અને તીખાશ પણ લિમિટમાં આવશે. સરસ એવું એકદમ ઉકાળી લેશું. આપણે આ મિશ્રણને એટલું ઉકાળશું કે જ્યારે આપણે કોઈ પણ ડીશની અંદર લઈએ ત્યારે એ પાણી અને સોસનો ભાગ બે જુદો જુદો ન રહે એ ખાસ ચેક કરવું. જો ત્યાં સુધી તમે આ વસ્તુ કરશો તો સરસ એવું આપણું આ સોસ બનીને તૈયાર થશે, નહીં તો સોસ બગડી જશે. એકદમ સરસ એવો ઘટ સોસ, જો પાણીનો ભાગ કંઈ પણ દેખાતો નથી ત્યાં સુધી આપણે એને ઉકાળશું. સરસ એવું એને ઠરવા દેશું. ત્યારબાદ ઠરી જાય એટલે હંમેશા કાચની બોટલ અથવા તો આ રીતે સોસની જે કંઈ બોટલ હોય તેની અંદર જ આ રીતે આપણે ગળણીની મદદથી એમાં ભરી લેશું. સરસ એવો એકદમ ટેસ્ટી એવો આપણો સોસ બનીને તૈયાર છે. જુઓ, વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકદમ સરસ એવો આપણો આ સોસ બનીને જુઓ ઘટ એવો તૈયાર છે. મેં ચાર કિલો ટમેટાં લીધા હતા, ચારથી સવા ચાર કિલો જેટલા. તેમાં બે બોટલ એક સોસ બનીને તૈયાર થયો છે. એકદમ સરસ એવો જુઓ, બહારનો કરતાં પણ સરસ એવો આ ટોમેટો કેચપ બનીને તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકો પણ બહારનો કેચપ ભૂલી જશે.